પછી પ્રીત કરો. દેખા દેખી કરવા રહેશો તો નહીં મેળ પડે. મુનિ મહારાજે એક ચોપડી છપાવી, છોટાઉદેપુરના ભક્તો જેવા આ લોકમાં બીજે નહીં. આ લોકમાં બીજે છોટાઉદેપુરના ભક્તો જેવા છે જ નહીં એમ કે છે. અને આપણા જેતપુર પાવીના પેલા થોડાક જણા ભાદરણ ગયેલા કસોટા પહેરી અને બેનો કાસળા વાળી કલો કલો પહેરી, એટલે ભાદરણના લોકો શું કે આ છોટાઉદેપુરનો ભીડો આવ્યો, છોટાઉદેપુરના ભીડો પેલો ઓહળિયો પહેરી, કલો પહેરી, કાસળા વાળી, લંગોટા પહેરી. તો આપણો ઘરો કેવો હતો પેલા આપણા પહેરવા કેવો હતો. હવે એક ભજનમાં કીધું, શાંતિ શાંતિ અખંડ શાંતિ, ભાગી સૌ સંતોની ભૂખ, આપ્યું વાલાજીએ સુખ, અમને યાદ આવે છે. એટલે પહેલા આપણે કેટલા દુખી હતા અને હવે આપણને ભગવાન કેટલા સુખ્યા કરી દીધા, કેટલી શાંતિ, ભક્તોની ભૂખ ભોગી નાખી. આવો ઢાબા વાળો ઘોડો તો બજાર મેં આપણે કંઈક જોતેલા, ઢાબા વાળો ઘોડો શહેરો में બજાર में આપણે જોતેલા. આવો તો ગામડો में શહેરો વાળો ને વટે એવો ગામડો में ઢાબા વાળા બંગલા બાંધી. બીજું, પુરુષોત્તમ ભગવાન બોલે.
કે મારો લંગોટિયો કાર સુધરેલો છે, મારે છોટાઉદેપુર જવું પડશે. ત્યાં છોટાઉદેપુર મેં આવ્યા, પણ કેટલાકને અભિમાન, ત્યાં અમે નહીં માનતા એમ કરીને નહીં આવતા. પણ પુરુષોત્તમ જાતે પોતે બોલેલા કે આ મારો લંગોટિયો કાર સુધરે છે, મારે છોટાઉદેપુર જવું પડશે. અને એક કાઠિયાવાડનો પોકર ભગત ભાદરણ મંદિરમાં રહેતેલો, એને બૈરુની છોરોની કોઈની, એકલો. ધન્ય પોકર ભગતની પ્રીતડી રે, મારો વાલો સખ્યા નહીં જીતી રે. ભગવાન પણ એને જીતી નહીં શેખા. કેવી રીતે? ગમે એવી કાઠી સેવા ભગવાન બતાવે તે પોકર ભગત ના નહીં પાડે. આ મહારાજ એક વખત ભાદરણ મંદિરમાં હોકડી કુવી હતી અને ઊંડું જબર, કુવામાં ઢોકી બારે એટલે ચોંદની જેટલું પાણી દેખાય અને ગોરાટ જમીન. તે કુવામાં પેલા છ ડબ્બા જેલા ઓહાર આવે, એટલે કપ મેં એક જણો કુવામાં ઉતરીને ડોલ મેં કપ ભરી આલવા મહારાજે કીધું, ભાઈ કુવામાં ઉતરો. તે બધા ના જ પાડે. હોકરું કૂવું, ગોરા જમીન, કદાચ ડાલું કેલું કાદો અદરે તો મહિના બી ઘાલે, કોઈ નહીં ઉતરેલા. પણ પોકર ભગત હું માંગેલું મહારાજ જોડે, મહારાજ મને આવો હાજો હમોલી લેજો, મને કોઈ પ્યાલો પાણી પાવા વાળું મારી પાછળ છે નહીં, મેં એકલો જ છું. એટલે પોકર ભગત કુવા મેં ઉતર્યો અને કપની ભરેલી ડોલ તૂટીને માથા ઉપર પડી, એટલે પોકર ભગત કુવા મેં પતી ગયો. પછી બીજા ભગત પૂછ્યું, મહારાજ તમે આ પોકર ભગતને કઈ મોકલેલો? છોટાઉદેપુર મોકલેલો છે, તો એ ભગવાનથી પૂજા છે. એટલે આ જે કંઈક બન્યું છે તે બરાબર છે, પણ નથી માનતા, એ ભૂલે પડેલા છે. એમ ડાયા મહારાજ બીમાર, તે મમ્મી જોડે રે. તે રાતે મહારાજને કે મહારાજ 4-5 વર્ષ બીમાર રહ્યા. મમ્મી કે મહારાજ તમે આ દુઃખ કાઢી દીધો, અમુને જોવાતું નથી, દુઃખ મેળવાનું દુઃખ લેવાનું તમારા હાથમાં. ડાયા મહારાજ કે તું મને કેવો મહિનો કેવો સમજો, મેં બીમાર છું, મેં સુસ્કાલથી બે હાથવાની મુઠવારી દોટ મૂકું ઠેઠ કદવારિયાજીનું ભોળમ, એટલી મારી મય શક્તિ છે. બોલો. અને ડાયા મહારાજ દેશ છોડ્યા પહેલા એ સુસ્કાલથી રોડ કાઢ્યો, એ રસ્તે કાશ્મીરી ટોપી, ચોમડાના બૂટ, ધોતી પહેરેલી, ઝભ્ભા ઉપર બંડી, અને એ રોડ કાઢ્યો, એ રસ્તે ચાલતા આવેલા દિવ્ય રૂપે સુસ્કાનો એક ભગત ભેગો થયો. ભાઈ મારે કદવારિયા જવું છે, અહીં જવા છે. તો પેલો સુસ્કાનો ભાઈ થોડેક મૂકવાયો. પછી મહારાજ 5 રૂપિયાની નોટ લે, તું મને રસ્તો બતાવ. ના મહારાજ મારે નહીં જોઈએ. એટલે જે છોડ્યા પેલા દિવ્ય રૂપિયા આવી જ ગયેલા કદવારિયા. અને બાકરો બધા બપોરે બહાર બીજા ભગત ફરવા ગયું, બીજા આરામ કરે. મેં એકલો કઈ કોકનો તંબુરો પડી રહેલો, તે તંબુરો લઈને ભજન કરું. તે ડાયા મારા મમ્મીને પૂછ્યું એ કોણ છે? તો મમ્મી કીધું રાયસિંહ હોય એવું લાગે છે. તો મહારાજ હું કીધું ડાયા મહારાજ એ રાયસિંહ જ પછી ભજન કરાવશે, એ રાયસિંહ જ પછી ભજન કરાવશે. એટલે એમનું નથી બન્યું. બધા મહારાજ અને મુનિ મહારાજ એમ આગળ છોકરા ગામની ટીકી લીધેલી નોની ગાડીની, રેલવે ગાડીમાં, પણ moti dhumali વાળા મોયનાની સુસ્કાના ગાડીના સ્ટેશન આવ્યા. મહારાજ અમારે તો બપોરિયું ગાળવાનું છે, પધરામણી કરવાની છે, અમે બધું સાધન ભેગું કરેલું છે. મહારાજ કે ના, મેં ટિકિટ ફરાવી દીધી. તે તેઓની મોયના. પછી સુસ્કાલથી ગાળા મેં moti dhumali ગયા. તે અંબાલા રાવણીઓ જોડે આવેલો.
તે અંબાલાલ રહોડામાં ચા મૂકે, ઘઉંનું સુખડી બનાવે પ્રસાદ. તે બૂમો પાડે પેલી ચાની તપેલી પકડવા, અલા ભાઈ બે હંસો હાર્યો જોઈને આવો. તે પેલી નાની નાની હંસો રોટીઓ હેવ્યો. પછી પેલો સુખડી ગો હાટવા તે નાની નાની ચવેથો લાવે. અલા પેલી આ ચવેથો લાવો, હું અહીંયા તમે બધા દાડા આવવાના વાળી. એટલે અંબાલાલ બૂમો પાડે. તાર ગીતાભાઈ હિંમતભાઈ ભજન બોલે, તારા બોનાની બલિયારીઓ કાનવડ કાજગરા, વાલો પાવી સ્ટેશન ઉતરા રે કાનવડ કાજગરા. જયપુરનું પાવીને ગાડીને સ્ટેશને ઉતરતેલા મુનિ મહારાજ. અને તારાપુર વાળો માધુભાઈ દમણનું લઈને આવે. માધુભાઈ તો ફૂલને વધાવ્યા રે કાનવડ કાજગરા. મુનિ મહારાજે માત કર્યો, ઉભા રહો. પેલો અંબાલાલ ઘર મેં બૂમો પાડતો. મુનિ મહારાજ કીધું, બુમડી મેં બૂમો પડાવી રે કાનવડ કાજગરા. બસ બરાબર. પછી થાર આવ્યો તો હિંમત ભગત થારનું ભજન બોલે, આવો જીવન જમવા જમવાની લીલા લે છે. એમ કરીને એક આદર ફુવો કરી બહાર જાનો હતો. તેને મુનિ મહારાજ આદર ફુવા જ કહેતેલા, બધા ભગત આદર ફુવા જ કે. ત્યાં આદર ફુવો મુનિ મહારાજ જોડે આવેલો અને ફોઈ નહીં આવેલી. તે આવો જીવન જમવા જમવાની લીલા લે છે. પછી એમ કરતો ને હિંમત ભગત આદર ફુવા આવ્યા, ફોઈને ઘેર મેલી આવ્યા મારા વાલા. મુનિ મહારાજ કે ઉભા રહો, આ હિંમત ભગત છે, એ આખા છોટાઉદેપુરનો કવિ છે, એને કોઈ નોમે કરીને નહીં બોલાવવાનું. તે પછી ભાદરેન ગયા અને ચા નાસ્તો કરીને બધું મંડળ આપણી બાજુના પાટીદારો બધા બેસી ગયા. આ મુનિ મહારાજ, આમ તારાપુરવાળો માધુભાઈ, અમદાવાદનો બેહતરભાઈ, હિંમત ભગત કીધું ઉઠ રાજુ ભજન બોલ, એટલે મેં ઉભો થઈ ગયો. પછી મુનિ મહારાજ માધુભાઈને પૂછે, આ છોકરો કઈનો છે, કોઈનો છોકરો છે, આ હિંમત ભગતને શું થાય છે? તો માધુભાઈ કીધું હિંમત ભગતને ભાઈ થાય એવું લાગે છે. એટલે હિંમત ભગતને તારાપુર માધુભાઈને બહુ સંબંધ સારો વ્યવહાર જવાનો.
પછી મુનિ મહારાજે એવું કીધું, એક બાપને એક છોકરો આવે તો મિલકતમાં હરણ ભાગ થાય, પણ બીજો છોકરો આવે એટલે ભાગ મેં ભાગ પડે. ત્યાં છોકરો પણ છોટાઉદેપુરનો ભાગ્યો થયો. એમ ગાદી પર બેહીન બોલેલા, એટલે તેનો મહારાજના વચન પડી ગયેલા, પુરુષોત્તમના, મુનિ મહારાજના અને ડાયા મહારાજના. એટલે આ કામ કરે ધડે ચાલવાનું, તમે મોનો ને નહીં મોને તે રખડી જવાના, એવું છે. નોનું મળશે પણ ટોનું નહીં મળે. એટલે ચીકનાઈ કરીને ચીપટાઈ કરીને બેસી રહીશું. કેટલા અવતાર ભગવાનના જતા રહ્યા, આ મરી જાય તે તે અવતાર નહીં જોવા મળે. અને આ તે જ અવતાર છે, બીજા નથી. પણ આ ખોરીઓ બદલાય એટલે ખબર નહીં. તમે મરી જાય તો તમે બીજા દેહમાં જાય, એટલે અમને તમારો દેહ જુદો, અને પછી મરી બીજો જન્મ લો તો દેહ જુદો. એટલે આ નોય પેલો ભગત, આ બીજો એમ જ કે. એટલે તેના તેના ભગવાન હરિતારા છે હજારો નામ, તેનો અમે લખે રોજ રોજ બદલે મુકામ, એટલે ભગવાન રોજ મુકામ બદલે. એટલે આ ભગવાન મુકામ બદલેલો છે. અને પેલો જે કૃષ્ણ રામ પુરુષોત્તમ જે મોને તે જ આવશે, પણ ઓળખાય તો. કબીર સાહેબ કીધું, જેને જોઈને તેને સુખ મળ્યું, પેલું કુટાઈ મરે જોઈને, એટલે આ જોઈને કુટાઈ મરવાના, ની ઓળખાય તે. અને જે લાભ લઈ લીધો, મેં બોલું નહીં પણ મને ખબર પડે કે કઈ બેનને કેટલો ભાવ છે, કયા ભગતને કેટલો ભાવ છે, એ મેં નક્કી કરી લો. મેં બોલું નહીં પણ મનમાં સમજી જાઉં કે આને કેટલો ભાવ છે, આ બેનને કેટલો ભાવ, આ ભગતને કેટલો ભાવ. એમ સ્વામિનારાયણ ભગવાન કીધું, અમે દાતા તો ખરા પણ કર્મ ફળ દાતા. એટલે તમે જેવા કર્મ કરશો એવા અમે ફળ આપશું. એટલે તમે જેવા કર્મ કરશો એવા. એક જણનો દૂધ મેં પોની લઈને વેચેલું કે એને ખબર કે આ આટલા લીટર દૂધ અને આટલા લીટર મેં પોની નાખેલો, તે ઉગડો વળીને કઈક પોની પીધેલો કે તે પોનીના પૈસા પોની મેં પડી ગયા, દૂધને એટલા ખિસ્સામાં રહ્યા. એટલે ચીકણાઈ કરી કરી ભેગું કરેલું છે, એ જતું રહેવાનું, એ ની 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 રે એમ એની બેનને ઠોકરી. ચાલો, જય પુરુષોત્તમ.